નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નબીની શાનમાં ટિપ્પણી કરનાર જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જંબુસર શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધ અશોકનીય અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજની સામે તાત્કાલિક કડક દાખલારૂપ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. જંબુસર પંથકના મુસ્લિમ બિરાદરો દ્વારા મુસ્લિમ સમાજના હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ કે જે અલ્લાહ પાકના રસૂલ તરીકે મનાય છે અને દુનિયામાં દરેક જાતપાતના લોકોને ન્યાય શાંતિનો પેગામ આપેલો છે અને આવા પવિત્ર પૈગંબરની શાનમાં તેઓનું સન્માન અપમાન કરેલું હોવાથી ભારતીય ન્યાય સંહિતા હેઠળ મહંતગીરી રામગીરી મહારાજ સામે ગુનો નોંધી તાત્કાલિક કડક દાખલારૂપ કાયદાકીય કરવાની માંગ કરવામાં આવી હતી.
સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી નાયબ કલેક્ટર શ્રી આવેદનપત્ર આપવા આવેલ મુસ્લિમ સમાજના આગેવાનો અને ઉલમાએ કિરામ, તારીખ પંદર આઠ ચોવીસના રોજ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વના શુભ દિવસે અને આઝાદીના અવસરના મોકા પર મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજે અમારા પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિશે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને કઠિન ટિપ્પણી કરી, દેશ અને વિદેશના મુસ્લિમોની લાગણીઓને સખત ઠેસ પહોંચાડી છે. તેમજ મહારાષ્ટ્રના એમએલએ નીતિશ રાણે દ્વારા આપેલ હેટ સ્પીચ અને ઉશ્કેરીજનક ભાષણ આપી, જેનાથી સમગ્ર દેશની શાંતિને ખરાબ કરવાની અને કોમી એકતાને તોડવાની નાપાક કોશિશ કરે છે. તો મહંત રામગીરી મહારાજ અને ધારાસભ્ય નીતિશ રાણે વિરુદ્ધ તેમની સામે કાયદો અને સુરક્ષાનો મામલો ઊભો થયો હોવાથી ગુનો નોંધી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અમારી માંગ અને અપીલ છે. અમે અપેક્ષા અને ઉમ્મીદ રાખીએ છીએ અમારા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી કે જેમનો જે નારો છે કે સબકા સાથ, સબકા વિકાસ અને સબકા વિશ્વાસ, તો અમને ઉમ્મીદ છે કે અમારો વિશ્વાસ બરકરાર રાખશે અને મુસલમાનોનો સાથ આપી આવા જે દેશની શાંતિને વખોડવાની નાપાક કોશિશો કરે છે એવા લોકોને જેલની પાછળ ભેગા કરી દેશે.